જામનગર શહેરમાં વાજતે ગાજતે વિઘ્નહર્તાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણેશ વિસર્જન માટે મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ કુંડની વ્યવસ્થા કરવામાં આવી છે. પાંચ દિવસની આરાધના બાદ રવિવારે આસ્થાભેર ગણેશ વિસર્જન કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકાએ બનાવેલા કુંડનું માપ વીસ બાય પચાસ ફૂટ અને સરેરાશ ઊંડાઈ સાત ફૂટ રાખવામાં આવી છે. એક જ દિવસમાં આશરે ત્રણસો જેટલી ગણેશ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું, જ્યારે અત્યાર સુધીમાં કુલ છસો જેટલા વિસર્જન કાર્ય પૂર્ણ થયા છે. આ કૃત્રિમ કુંડમાં દસ જેટલા તરવૈયાઓ સતત ફરજ બજાવી રહ્યા છે.
મારું નામ હિરેન સોલંકી છે. હું જામનગર મહાનગરપાલિકામાં વર્ક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. જામનગર મહાનગરપાલિકા દ્વારા આ છેલ્લા સાત વર્ષથી આ ગણપતિ વિસર્જન કુંડનું આયોજન કરવામાં આવે છે. આ વખતે બે જગ્યાએ ગણપતિ વિસર્જન કુંડનું આયોજન કરેલ છે. તેના એડ્રેસની વાત કરીએ તો ખંભાળિયા બાયપાસ રોડ, વિશાલ હોટલની પાછળ, તેમજ બીજો કુંડ છે રણજીત સાગર જતા જમણી બાજુ સરદાર રિવેરા સોસાયટી છે. આ આ ત્યાં એ બે કુંડનું આયોજન કરવામાં આવેલ છે. કુંડને સાઇઝ જોઈએ તો પચાસ મીટરની લંબાઈ છે, વીસ મીટરની પહોળાઈ છે અને એવરેજ સાત ફૂટની ઊંડાઈ રાખેલી છે. અમારા જ સ્ટાફ દ્વારા એ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે. મોટી મૂર્તિઓ માટે છે એ ક્રેન દ્વારા વિસર્જિત કરવામાં આવે છે.
હું રિદ્ધિ ચુડાસમા બોલું છું. હું ચાર પટેલ કોલોનીમાંથી આવું છું. અમારી અમારા સોસાયટીવાળાએ, ફેમિના બુટીકવાળાએ, બધાએ ભેગા મળીને આ વખતે ગણેશ ઉત્સવ કર્યો છે. ગણપતિજીને ખૂબ આનંદથી લાવ્યા, ત્યાં બધાને અ, પ્રસાદ ધર્યો, મહાઆરતી કરી, છપ્પન ભોગ ધરાવ્યો, સત્યનારાયણની કથા કરી, ડાયરો કર્યો, ગરબા કર્યા. બહુ જ મજા આવી. આ બધા સોસાયટીવાળા ખૂબ આનંદથી ગણપતિ બાપાનો ઉત્સવ કર્યો છે. તેમને સારી રીતે લાવ્યા. અહીંયા વિસર્જન પણ બહુ જ સરસ રીતે કર્યું છે. ક્રેન છે, બધાને સેફટીનું ધ્યાન રાખે છે. બહુ જ સરસ રીતે અમે વિસર્જન પણ કર્યું. આવતી આવતા અઠવા આવતા વખતે અમે અહીંયા જ આવશું, અહીંયા જ વિસર્જન કરવા આવશું. બાપ્પા પાછા જલ્દી આવે અમારી સાથે, અમારી અમારા પર એમની કૃપા દૃષ્ટિ બનાવી રાખે. ગણપતિ બાપ્પા મોર્યા.